Welcome back. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં શ્રાવણ મહિનાના બીજા સોમવારના દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. દૂર દૂરથી મહાદેવજીના દર્શને આવતા ભક્તો મહાદેવજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની લાઈન લાગી છે. મહાદેવજીને બિલ્વપત્ર, આંકડો, પુષ્પ અને અન્ય પૂજન સામગ્રી ધરાવી રહ્યા છે. સોમવાર નિમિત્તે અનેક કાવડિયાઓ પણ મહાદેવજીની આરાધના કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
શ્રાવણ મહિનામાં જે આપણે ખાસ શિવ ભગવાનનો જે તહેવાર ઉજવીએ છીએ, તો એના જ ભાગે આજે અમે પણ યાત્રા કરવા આવ્યા છીએ ભુજ કચ્છથી. બસ, શિવ ભગવાનનો મહિમા તો અપરંપાર છે. આદિપતિ આદિનાથ યોગી શિવ ભગવાન.
સોમવારનો આજે બીજો સોમવાર છે શ્રાવણ માસનો, તો ખૂબ જ મજા આવી અમને અહીંયા આવીને અને દર્શન પણ ખૂબ સારી રીતે થઈ ગયા અમારા.
શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને માહોલ બહુ સારો છે, ગરદી ઘણી છે, દર્શન બહુ સારા થયા અને લાઈનમાં પણ ધક્કમધુક્કી નથી થઈ, પણ બહુ સારી રીતે સરસ દર્શન થઈ ગયા છે અમારે.
અમે શ્રાવણના બીજા સોમવારે સોમનાથ પહોંચ્યા છે અને અમને મહાઆરતીનો લાભ મળ્યો છે અને જળ મહાદેવને અર્પણ કરવાનો પણ મોકો મળ્યો છે.
આજે પવિત્ર શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, ત્યારે મહાદેવજીને રીઝવવા શિવ ભક્તો શિવાલયોમાં શીશ નમાવવા જાય છે. બોટાદ જિલ્લામાં આવેલા બરવાડા તાલુકામાં ભીમનાથ ગામે નલિકા નદીના કાંઠે ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ પાંડવકાલીન મંદિર શિખરબંધ નથી. વરખડીના વૃક્ષ નીચે મહાદેવજી સ્વયંભૂ પ્રગટ થયા હોવાનું જાણવા મળે છે. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભીમનાથ મહાદેવના દર્શને ભક્તો ઉમટી પડ્યા હતા, તો હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. સોમવારના દિવસે મહાદેવજીની શૃંગાર આરતી, અભિષેક કરવામાં આવે છે, જેનો મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનનો લાભ લે છે.
ભીમનાથ મંદિર છે એ અમારા બોટાદ જિલ્લાનું ખૂબ પ્રાચીન મંદિર છે. આ મંદિર સાથે લાખો શ્રદ્ધાળુઓની આસ્થા જોડાઈ છે અને હજારો માણસોનું આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર પાંડવકાલીન મંદિર છે. ભીમનાથ મંદિર એક એવું માત્ર મંદિર છે કે જ્યાં શિખર વિનાનું મંદિર છે અને વડક વરખડી વૃક્ષ છે એની નીચે સ્વયં ભોળાનાથ બિરાજમાન છે. અહીંયા મંદિર દ્વારા આવતા શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા મેળાનું પણ આયોજન ભાદરવી અમાસને દિવસે થાય છે.
આ ભીમનાથ મહાદેવ પૌરાણિક પાંડવકાલીન મંદિર છે અને લાખો શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા આવતા હોય છે. શ્રાવણ માસ નિમિત્તે અહીંયા ખૂબ લોકો ભીડ હોય છે અહીંયા.
મંદિર પ્રાચીન કાળનું છે, પાંડવોના સમયથી મંદિર છે, વર્ષો હજારો વર્ષો પુરાણું.
અને અમે અહીંયા દર્શન કરવા આજે આવ્યા છીએ.
ખાસ તો આ ભીમનાથ મહાદેવ પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. દર સોમવારે હું નિયમિત અહીંયા દર્શન માટે આવું છું. બીજા ભક્તો પણ એનો અવિરત પ્રવાહ અહીંયા ચાલુ રહે છે. એટલે આ પ્રાચીન મંદિર હોવાથી એનું જે ધાર્મિક મહત્વ કહીએ તો એ ખૂબ જ અનેરું છે. પાંડવકાલીન મંદિર હોવાથી અહીંયા જે ધર્મ ભક્ત ભાવિ ભક્તો એ પુષ્કળ પ્રમાણમાં સોમવારે અહીંયા દર્શન માટે આવે છે, એથી હું ધન્યતા અનુભવું.
મંદિર પ્રશાસન દ્વારા પરંપરાગત વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને શ્રાવણ મહિનાના સોમવારે પંદરથી વીસ હજાર માણસો પ્રસાદ લે છે. એની પણ અમારા સેવકોએ બહુ વ્યવસ્થિત આયોજન ગોઠવેલું છે અને સવારે પાંચ વાગ્યાથી પૂજા ચાલુ થાય છે કે રાતના સાડા સાત વાગ્યા સુધી સતત લઘુરુદ્ર ચાલુ હોય છે. આવી રીતે ભૂદેવોના સહકારથી અને અન્ય અમારા મંદિરના સેવકોના સહકારથી વ્યવસ્થા કરેલી છે.
જામનગરના ભોળેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાના બીજા સોમવાર નિમિત્તે શિવભક્તો ઉમટ્યા હતા. સોમવાર નિમિત્તે પગપાળા યાત્રા કરીને જામનગરથી લોકો ઉમટી પડે છે. સાડા ચારસો વર્ષ જૂના ભોળેશ્વર મહાદેવ મંદિરમાં શિવભક્તો ઉમટે છે, જેની તૈયારીઓ રવિવારથી જ ચાલુ થઈ જાય છે.
પદયાત્રી માણસો હાલીને જામનગરથી લગભગ જામનગર સિટીથી પાંત્રીસ કિલોમીટર દૂર થાય છે અને દર સોમવારે માણસો અહીંયા આવી જામનગરથી દર્શન કરવા આવે છે. અમુક હાલીને.
આ દર વર્ષે અમે રવિવારે રાત્રે ભોળેશ્વર પગયાત્રિકો બધા ચાલીને જતા હોય તેના માટેનું આયોજન ગોઠવ્યું છે અને જામનગરથી હજારો શ્રદ્ધાળુ ભોળેશ્વર મહાદેવના દર્શન કરવા જતા હોય છે. જામનગરથી અંદાજિત દસ પંદર કિલોમીટરના ગાળે રાખવામાં આવે છે અને અહીંથી પણ ભોળેશ્વર એટલું જ થાય છે. સરદાર બીજ ઇન્ડસ્ટ્રીના ગેટ પર આયોજન ગોઠવ્યું છે.